નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, રાજ્યભરમાં GCAS પોર્ટલનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. રાજ્યભરની તમામ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા GCAS portal છે એનો ખૂબ જ મોટો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે વિદ્યાર્થીઓની શું માંગ છે અને શું આ માંગો છે એ ખરેખર યોગ્ય છે અને આની અંદર શું નિર્ણય છે એ લેવાઈ શકે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જીકાસનો રકાસ, યુનિવર્સિટીને તાળાબંધી, રાજ્યભરના વિદ્યાર્થીઓ એડમિશનમાં અટવાયા, એબીવીપી એ વિરોધ કરતા પોલીસ સાથે ઘર્ષણ, એક કાર્યકર ઇજાગ્રસ્ત, એક બેભાન. એટલે કે રાજ્યભરની તમામ યુનિવર્સિટી દ્વારા GCAS portal છે એનો દ્વારા જે ઓનલાઈન એડમિશન આપવામાં આવી રહ્યું છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે એને થોડું ડિટેલની અંદર અહીંયા નહીં જોઈએ, જે તમામ માંગો છે એને આપણે ડાયરેક્ટ ડિટેલની અંદર જોઈશું. તમે જોઈ શકો છો, GCAS પોર્ટલના વિરોધમાં એબીવીપી મેદાનમાં ઉતર્યું. એટલે કે જે 15 સરકારી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે એના દ્વારા આ આંદોલન છે એ કરવામાં આવી રહ્યું છે. જે GCAS portal છે એના દ્વારા જે ઓનલાઈન એડમિશન આપવામાં આવી રહ્યું છે એની અંદર વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે, એટલા માટે જે આ આંદોલન છે એ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે જોઈએ છીએ, ગુજરાત યુનિવર્સિટીમાં પણ તાળા લાગ્યા. જે ઘણી બધી યુનિવર્સિટી છે એના દ્વારા એની અંદર કાર્યકરો દ્વારા જે છે એ તાળા મારી દેવામાં આવ્યા હતા કે તમે આ રીતે આ ખોટું છે, એ ખોટી રીતે આંદોલન, ખોટી રીતે જે એડમિશન છે એ કરી રહ્યા છો. કાર્યકરોનું એવું કહેવું છે કે MS યુનિવર્સિટીમાં GCAS પોર્ટલની અડધી ઘાટી. એટલે કે રાજ્યની તમામે તમામ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા જે GCAS portal દ્વારા જે ઓનલાઈન એડમિશન આપવામાં આવી રહ્યું છે એનો વિરોધ છે એ કરવામાં આવી રહ્યો છે. એબીવીપીનું એવું કહેવું છે કે આ વખતે માત્ર 1 લાખ વિદ્યાર્થીઓને જ એડમિશન મળ્યું છે. જે કુલ 9 લાખ સીટ છે એના સામે માત્ર 1 લાખ જેટલા વિદ્યાર્થીઓએ હજુ સુધી એડમિશન લીધું છે. તો આના કારણે જે વિદ્યાર્થીઓની જે માંગો છે એ તમે અહીંયા જોઈ શકો છો. એબીવીપી નીચે મુજબની માંગો કરે છે. તો કઈ માંગો કરે છે એ આપણે હવે એક પછી એક જોઈએ અને શું એ ખરેખર યોગ્ય છે કે નહીં એના વિશે પણ હું તમને થોડી ઇન્ફોર્મેશન છે એ આપીશ. GCAS પોર્ટલમાં આવરી લેવાથી ગુજરાત રાજ્યની વિશ્વવિદ્યાલયમાં એડમિશનથી ઘણા વિદ્યાર્થીઓ હજુ પણ વંચિત છે. ત્યારે વિદ્યાર્થી હિતને ધ્યાનમાં લઈ તેમના માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તથા ગ્રામ્ય વિસ્તારની કોલેજોમાં વિદ્યાર્થીઓમાં ટેકનોલોજી અને પ્રક્રિયાની જાણકારીનો અભાવ હોવાથી વંચિત ન રહે એના માટે યોગ્ય નિર્ણય લેવામાં આવે. એટલે કે GCAS portal પર નવો રાઉન્ડ છે એ બહાર પાડવામાં આવનાર નથી. તો જે વિદ્યાર્થીઓ હજુ સુધી કોઈના કોઈ કારણોસર એડમિશન લેવાથી વંચિત રહી ગયા છે એવા વિદ્યાર્થીઓ માટે નવો રાઉન્ડ બહાર પાડવામાં આવી એવી આ માંગ કરવામાં આવી રહી છે. અને આ માંગ છે એ ખૂબ જ યોગ્ય છે, કારણ કે જ્યારે ઓનલાઈન એડમિશન શરૂ કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિશે માહિતી જ ન હતી. કોલેજો અને યુનિવર્સિટી દ્વારા પણ પ્રોપર રીતે માર્ગદર્શન છે એ વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવેલું ન હતું. તો એના કારણે આ માંગ છે એ એકદમ યોગ્ય છે અને આના માટે જે નવો રાઉન્ડ છે, એક નવો રાઉન્ડ છે એ ચોક્કસ વિદ્યાર્થીઓ માટે થવો જોઈએ. જે બીજી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે એ છે GCAS થકી પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થી એક રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મેળવે છે ત્યારે તે બીજા રાઉન્ડમાં તે વિદ્યાર્થી ભાગ લઈ શકતો નથી અને તેને પ્રવેશ પ્રક્રિયામાંથી બહાર કાઢી દેવામાં આવે છે. આ સાથે વિદ્યાર્થીઓને એડમિશન રદ કરવું હોય કે ફોર્મમાં કોઈ ભૂલ સુધારવાનો વિકલ્પ નથી મળતો, જે ગંભીર પ્રશ્ન છે તેનો ત્વરિત ઉકેલ લાવવો નિર્ણય છે. એટલે કે આની અંદર કેવું છે કે ફોર એક્ઝામ્પલ રાઉન્ડ 1ની અંદર તમે કોઈ કોલેજની અંદર એડમિશન લઈ લો છો તો તમે આપોઆપ રાઉન્ડ 2 અને રાઉન્ડ 3માંથી બહાર થઈ જાઓ છો. તમને આની અંદર રાઉન્ડ 3ની અંદર અથવા રાઉન્ડ 2ની અંદર બીજી વાર એડમિશન લેવાની તક છે એ આપવામાં આવતી નથી. તો આ થોડું વધારે પડતું કહેવાય, કારણ કે ફોર એક્ઝામ્પલ તમે એક કોલેજની અંદર એડમિશન મેળવી લીધું અને હવે તમારે કોઈ પણ કારણોસર એ કોલેજની અંદર એડમિશન કેન્સલ કરાવવું હોય તો તમે હવે બીજા અને ત્રીજા રાઉન્ડની અંદર ભાગ ના લઈ શકો, તો તમને બીજે ક્યાંય એડમિશન મળે નહીં. અને બીજું છે કે તમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલ સુધારવાનો કોઈ પણ વિકલ્પ છે કે રાઉન્ડ 3ની અંદર આપવામાં આવેલું છે, એના પહેલાં રાઉન્ડ 1 અને 2ની અંદર આના માટે કોઈ પણ પ્રકારની જે તક છે એ આપવામાં આવેલી નથી. તો એ પણ જરૂરી છે. આ બંને માંગો છે એ એકદમ યોગ્ય છે. GCAS પોર્ટલનું કામ ફક્ત ડેટા એકત્રિત કરવાનું હતું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોતા લાગે છે કે GCAS portal થકી જ સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા ચાલી રહ્યું એવું લાગી રહ્યું છે. GCAS portal પર એકત્રિત થયેલો અંગત ડેટા વર્તમાનમાં કયા કયા ઉપયોગ થઈ રહ્યો છે એની માહિતી રાખવી મહત્વની છે. કોલેજના મેરિટ લિસ્ટ કયા માપદંડ પ્રમાણે બની રહ્યા છે એની કોઈપણ પ્રકારની જાણકારી નથી, જેની જીકાસની પારદર્શકતા પર સવાલો ઊભા થઈ રહ્યા છે અને એની કાર્યવાહી છે કરવી ખૂબ જ અગત્યની છે. એટલે કે પહેલાં સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે GCAS દ્વારા જ ખાલી જે ડેટા છે વિદ્યાર્થીઓના એ જ ભેગો કરવામાં આવશે અને જે છે એ એડમિશન છે એ યુનિવર્સિટી દ્વારા જ કરવામાં આવશે, પરંતુ આ ડેટા ક્યાં ક્યાં ઉપયોગમાં થઈ રહ્યા છે એના રિલેટેડ કોઈપણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ સરકાર દ્વારા આપવામાં આવેલી નથી. આ માંગ છે એક કહી શકાય કે ઘણા બધા વિદ્યાર્થીઓને કામ નહીં લાગે ને ઘણા બધા વિદ્યાર્થીઓને એમ લાગે કે આ માંગનું કોઈ છે પેલું નહીં. આ આપણે આની માંગ વિદ્યાર્થીઓ પર જ છોડીએ કે આ માંગ યોગ્ય છે કે નહીં. અને એક વસ્તુ એ છે કે મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવી રહ્યું છે એના રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન છે એ GCAS portal દ્વારા આપવામાં આવેલી નથી. તો આ થોડું અગત્યનું કહી શકાય કે મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવી રહ્યું છે એ તમામ વિદ્યાર્થીઓને ખબર હોવી ખૂબ જ જરૂરી છે. જે ચોથા નંબરની માંગ કરવામાં આવી રહી છે એ કે કોલેજમાં પ્રવેશ મળ્યા સુધી કોઈપણ પ્રકારનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન વિદ્યાર્થીઓએ કરવામાં આવ્યું નથી. વિદ્યાર્થીઓ દ્વારા જાતિની જે માહિતી ભરવામાં આવી એ માની લેવામાં આવી છે, જેના કારણે એડમિશન આપવામાં ચૂક થઈ શકે છે. એટલે આ અગત્યનો પોઈન્ટ થઈ ગયો છે. આ ખૂબ જ જરૂરી છે કે જ્યારે તમે છેક કોલેજની અંદર તમારું ફાઇનલ એડમિશન ઓફર આવી જાય એના પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ કરવામાં આવે છે. તો ફોર એક્ઝામ્પલ કોઈ જનરલ કેટેગરીનો વિદ્યાર્થી હોય એને એસસી, એસટી, ઓબીસી લખી અને એડમિશન લઈ લીધું તો હવે એનું શું? તો આ છેક ડાયરેક્ટ એડમિશન મળવા આવે ત્યારે જ ખબર પડશે. તો એના કારણે જે લાયક વિદ્યાર્થીઓ હોય એમની બેઠકો પણ ઓછી થવાના ચાન્સીસ છે. તો આ ખૂબ જ અગત્યનો અને વેલિડ પોઈન્ટ આપણે કહી શકીએ. એના પછીની જે માંગ છે એ છે કે એલએલબી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા હજુ સુધી શરૂ કરવામાં આવી નથી, જે ત્વરિત ધોરણે શરૂ કરવામાં આવે. એલએલબીનું એડમિશન છે એની પ્રોસેસ ક્યારે શરૂ થશે એના રિલેટેડ પણ કોઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી નથી અને આ પ્રક્રિયા છે એ હજુ સુધી શરૂ પણ કરવામાં આવી નથી. તો આ ક્યારે શરૂ કરવામાં આવશે એની ઇન્ફોર્મેશન છે એ જલ્દીથી જલ્દી આપવામાં આવે અને આ ખૂબ જ અગત્યનો મુદ્દો છે.
પછીનો જે મુદ્દો છે એ છે, અમુક સ્નાતક અભ્યાસક્રમોના છેલ્લા સેમેસ્ટરના પુનઃ ચકાસણી કે પૂરક પરીક્ષાના પરિણામ બહાર પડવાના બાકી છે ત્યારે પીજીના વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયાની અલગ વ્યવસ્થા કરવામાં આવે અથવા તો એ પરિણામ ત્વરિત ધોરણે બહાર પાડવામાં આવે, જેથી જીકાસના માધ્યમથી ભાગ લઈ શકે. એટલે કે જે વિદ્યાર્થીઓને છેલ્લા સેમેસ્ટરની અંદર એટીકેટી આવેલી હોય અથવા તો ધોરણ 12 અને 10ની જે પૂરક પરીક્ષાઓ છે એ લેવાઈ રહી છે, એ પૂરક પરીક્ષાઓના પરિણામ આવી જાય એના પછી વિદ્યાર્થીઓ માટે એક અલગથી રાઉન્ડ પાડવામાં આવે, આ માંગણી ખૂબ જ યોગ્ય છે. કારણ કે જે વિદ્યાર્થીઓને કોઈના કોઈ કારણસર પરિણામ અટવાઈ રહ્યા હોય અને તેઓ ઓનલાઈન એડમિશન લઈ ના શકે એ ખૂબ જ દુઃખની વાત કહી શકાય. તો આ મુદ્દો છે એ એકદમ યોગ્ય છે અને આના માટે વિદ્યાર્થીઓ જે છેલ્લે સેમેસ્ટરની અંદર એટીકેટીવાળા વિદ્યાર્થીઓ હોય અથવા તો જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષામાં પાસ થઈને આવે છે એ વિદ્યાર્થીઓ માટે એક અલગ રાઉન્ડ બહાર પાડવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. આના પછીનો જે મુદ્દો છે એ છે, GCAS portal પર કઈ કોલેજની કેટલી સીટો છે અને કેટલી બાકી છે, કોલેજનું કટ ઓફ ક્યાં છે, કોલેજની ફી કેટલી છે અને આરક્ષિત કરેલી સીટોની સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ કરવામાં આવે, જેથી વિદ્યાર્થી અસમંજસમાં ન મુકાય. તો આની અંદર આપણે એવું છે કે જ્યારે રાઉન્ડ 3 બહાર પાડવામાં આવશે ત્યારે કઈ કોલેજની અંદર કેટલી સીટો ખાલી છે, કુલ કેટલી સીટો છે, એનું કટ ઓફ કેટલું છે, આ તમામ માહિતી છે એ યુનિવર્સિટી દ્વારા વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. એટલે કે આ માંગણી છે એ ઓલરેડી GCAS portal દ્વારા સંતોષવામાં જ આવેલી છે. GCAS portal પર કઈ કોલેજની કેટલી સીટો છે, કેટલી સીટો બાકી છે એની ઇન્ફોર્મેશન છે એ આપણને ત્રીજા રાઉન્ડની અંદર આપવામાં આવશે. કટ ઓફ કેટલું છે એ તમામ ડેટા છે એ યુનિવર્સિટી દ્વારા ચોક્કસપણે બહાર પાડવામાં આવેલા છે. તો આની અંદર ફી કેટલી છે એ અગત્યનો મુદ્દો છે, કારણ કે કોઈ પણ કોલેજ દ્વારા GCAS portal પર એમની ફી કેટલી છે એનો યોગ્ય ડેટા છે એ પૂરો પાડવામાં આવેલો નથી. તો આ 7 માંગો છે એ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે અને જેમાંથી મોટા ભાગની માંગો છે એ યોગ્ય લાગી રહી છે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે વિદ્યાર્થીઓ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એમના દ્વારા કઈ માંગો છે એ કરવામાં આવી રહી છે અને એ માંગો શું ખરેખર યોગ્ય છે અને એના બાબતે નિર્ણય લેવો જોઈએ કે નહીં. Thank you so much for watching.